એકાવનની જે બોલાવવામાં આવે છે. એ કાટકોલા ગામ અને મનોરથી સ્વર્ગવાસી દેવસીભાઈ હમીરભાઈ કરમૂર કરીને જેના હોય નામ. હસ્તે માનકીભાઈ દેવસીભાઈ કરમૂર, પાલાભાઈ દેવસીભાઈ કરમૂર, બસુભાઈ દેવસીભાઈ કરમૂર, એમના તરફથી પણ એકાવન હજાર એકસો ને એકાવન ની જે બોલાવવામાં આવે છે.
વાહ કમલસિંહ, વાહ બેટી માસ્તર, વાહ. એ કાટકોલા ગામ અને હકીકતમાં ધન્યવાદ છે ભાઈ, જેવું બહુ વહીનું છે મારા બાપા. ધન્યવાદ છે કાટકોલા ગામને, કાટકોલા ગામ. અને આ એક મનોરથી છે હો ભાઈ. સરગવાસી હેમાભાઈ અમીરભાઈ કરમૂર, પછી સરગવાસી ધાનાભાઈ હેમાભાઈ કરમૂર, હસ્તે પીઠાભાઈ હેમાભાઈ કરમૂર, નાથાભાઈ હેમાભાઈ કરમૂર, સામતભાઈ હેમાભાઈ કરમૂર, રામદેવભાઈ ધાનાભાઈ કરમૂર. કામ કરે સેવાનું, કામ કરે સેવા તો જ મળે ભેવા. એટલે આપણા આપણા એકાવન હજાર એકસો એકાવન ની જે બોલાવો બોલ કનૈયા.
લાલકી જય.
એકને કનૈયો બતાવો રે મધુવનમાં.
એ જગ્યાએ વાપરવામાં આવશે એટલે મારો બાપ મન ભરીને વરવજો, તમને ઘોર કરવાની મજા આવે અને રમવાની મજા આવે. એક પણ રૂપિયો અમારી સામોર ગામની મંડળી લઈ નથી જતી, એટલે મારા બાપ જ્યાં મજા આવે ત્યાં વરવજો. એ કાટકોલા ગામ અને સુમનભાઈ નામાભાઈ ડાંગર કરીને જેના હોય નામ કરે સેવા તો પામે મેવા, એવા ડાયાની જમનાજીમાં નાયા. એમના તરફથી એકાવન હજાર એકસો ને એકાવન ની જે બોલાવવામાં આવે છે.
કનૈયા લાલ કી જય.
આ તો તારી વાહણી હલવલ બધી અને અમારી બાબા એ ઢેરું મારા પણ હરિવર એ ઠેરા હેલે તારી સાંભળો કે ભરિયાલ ભરિયા ને મોહી ગેરા બાપુજી અમે
બાપા દેવાત બાપા, સુરાપુરા બાપા, દેવાત બાપા, હસ્તે દિનેશભાઈ મારિયા. કાટકોલા ગામ, સુરાપુરા બાપા, દેવાત બાપા, હસ્તે દિનેશ મારિયા. નામ કરે સેવાનું કામ કરે, સેવા તો જ મારે મેવા. એટલે આપણા એકાવન હજાર એકસો અગિયાર ની જે મેળો. બોલ કનૈયા. કનારા એના અગિયારસો રૂપિયા. બોલ કનૈયા. હા ભાઈ, મંડલિયા થાય ભાઈ દેજો. આ પણ ફાળો બધો ગાય માતાના ફાળામાં જશે.
બાઈ દી હે એ દી બાઈ.
મોટા કાલાવડ ગામ, એમના તરફથી પાંચસો રૂપિયા. મોટા કાલાવડ ગામ, ગોવિંદભાઈ વેરેવાભાઈ, એમના તરફથી પણ પાંચસો રૂપિયા. બોલ કનૈયા.
એ આવી આવી આવી, એક નીચે પડી ગઈ.
જુનાગઢ ગામ, જુનાગઢ જુનાગઢ ગામ અને જયંતભાઈ વેદાંતભાઈ કરમુર, એમના તરફથી અગિયારસો રૂપિયા.
એક નીચે પડી ગઈ.
બોલ કનૈયા.
એ આવી આવી.
અને સ્વર્ગવાસી સુંદરબેન માલદેવભાઈ માળિયા કરીને જેના હોય નામ, હસ્તે દિનેશભાઈ માળિયા, એમના તરફથી પણ એકાવન હજાર એકસો ને અગિયાર ની જે બોલાવે છે.
બે વારાનું આવ્યું.
કન્યા લાલકી જાય. કાટકોલા ગામ, એ કાટકોલા ગામ અને સ્વર્ગવાસી આતાશ્રી વીરા હતા, સ્વર્ગવાસી આતાશ્રી વીરા હતા માળિયા હો ભાઈ. નામ કરે સેવાનું કામ કરે, સેવા તો મળે મેવા. હસ્તે દિનેશભાઈ, એમના તરફથી એકાવન હજાર એકસો અગિયાર ની જે બોલાવે. બોલ કનૈયા.
અને સ્વર્ગવાસી વલ્લભભાઈ પદોભાઈ કરમૂર કરીને જેના હોય નામ, હસ્તે માનજીભાઈ વરવાભાઈ કરમૂર. ઈ કે બધા જાય ને એમાં જવા દો અટાણે. એક્સપ્રેસ ને ભલે હાલે છો, જામનગર રાજકોટ વચમાં ક્યાંય બ્રેક નહીં. હું કહું દ્વારકા વાળો આમ સો રૂપિયા આપે તો સમાજ હક થઈ જાય. એમના તરફથી પણ એકાવન હજાર એકસો ને એકાવન ની જય બોલાવે છે.
હા હા.
બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય. દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાના લોકલાડીલા સંસદ સભ્ય એવા શ્રી પૂનમબેન માડમ અનિવાર્ય સંજોગે હાલ ઇલેક્શનની મોસમ ચાલતી હોય આખા દેશમાં, અને કંઈક કામકાજ માટે આપણા કાટકોલામાં પધારી હાજરી આપે એમ નથી, એ બદલ એમનો સંદેશો આવેલ છે. શ્રી આહિર સમાજ કાટકોલા આપના તરફથી શ્રી યમુના મહારાણીનો લોટી ઉત્સવ અને કાનગોપી જેવા મંગલ્ય સુવર્ણ પ્રસંગોનું આયોજન કરેલ છે. આ શુભ પ્રસંગે ઉપસ્થિત રહેવા અંગેનું આમંત્રણ પણ મળેલ છે, જેમાં સંજોગો વસાત ઉપસ્થિત રહી શકેલ નથી. કલ્યાણકારી તેમજ ધાર્મિક પ્રસંગોનું આયોજન કરવા બદલ સમગ્ર આયોજકો, ભક્તજન, સત્સંગીઓ અને સર્વ શ્રોતાજનોને મારા જય શ્રી કૃષ્ણ. સમગ્ર ધાર્મિક ઉત્સવ ભક્તિભાવ, આનંદ, ઉત્સાહ સાથે સફળતાપૂર્વક સંપન્ન થાય એવી હાર્દિક શુભકામના. લિખતી પૂનમબેન માડમ. બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય. અહીં જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના એવા લોકલાડીલા સાંસદ શ્રી પૂનમબેન માડમ કરીને જેના હોય નામ કરે સેવા તો પામે મેવા. કાટકોલાની ગૌશાળાની અંદર અગિયાર હજાર રૂપિયા રોકડા આપે છે. બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય.
ચા પી લો. કાટકોરા ગામની અંદર સર્વ મનોરથી અને સમગ્ર ગામના આમંત્રણને માન આપી આપણા લાલપુર અને જામજોધપુરના ધારાસભ્ય એવા લાડકા હાકલ કરો હાજર થાય એવા ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા આપણી વચ્ચે છે. એમનું તમામે તમામ કાટકોરા ગામ હાર્દિક સ્વાગત કરે છે. આ કાટકોરા ગામ અને સ્વર્ગવાસી ભીખાભાઈ અરસીભાઈ કરમૂર, સ્વર્ગવાસી અર્જણભાઈ ભીખાભાઈ કરમૂર, હસ્તે દેવસીભાઈ ભીખાભાઈ કરમૂર. એ કે અત્યારે આવું ટાણું છે, બરોબર? આવું ટાણે રહી કે મોકો, આવું ટાણું તો ગમે તે કરી લો, આવું ટાણું ના જવા દેવાય. એ કે આપણે પણ એકાવન હજાર એકસો ને એકાવન લખી લ્યો.
કન્યાદાન કી જય.
હા વાહ વાહ. એ કાટગોલા ગામ, કાટગોલા ગામ અને સરગવાસી કનાભાઈ રાજાભાઈ માળિયા, સરગવાસી કનાભાઈ રાજાભાઈ માળિયા હસ્તે ભીખાભાઈ રાજાભાઈ માળિયા નામ કરે સેવાનું કામ. એટલે આપણા આપણા એકાવન હજાર એકસો અને એકાવન ની બોલાવો બોલ કનૈયા.
લાલકી દે.
ઓ તાળવડો તો મેલવાની
ઓલી યાદ જાતી લાગે છે, જગ્યા નથી.
ભાઈ બપોરે ભાઈ હોય તો કાટગોલા ગામ, કાટગોલા ગામ સરગવાસી માલદેભાઈ રામભાઈ ગોજિયા નામ, સરગવાસી માલદેભાઈ રામભાઈ ગોજિયા નામ હસ્તે હરદાસભાઈ ગોજિયા, દેવતભાઈ ગોજિયા, જલાભાઈ ગોજિયા અને પાલાભાઈ ગોજિયા. એ કે આપણા બધા દેતા હોય આપણે થઈ ગયું એકાવન હજાર એકસો અગિયાર રૂપિયા બોલાવવાનો. બોલ કનૈયા
લાલકી દે.
બપોરની ભગાય બપોર.
આ પૈસા ઉપર કામ નહીં આવે. હાથ આ કાટકોરા ગામ અને ખીમાભાઈ માનણભાઈ કરંગિયા, પ્રાણજીભાઈ માનણભાઈ કરંગિયા, વેદાભાઈ માનણભાઈ કરંગિયા, એમના તરફથી પણ એકાવન હજાર એકસો ને એકાવન ની જે બોલાવવામાં આવે છે.
અરે લાલકી દે.